ગોંડલ માર્કેટ યાર્ડમાં સિઝનના ઘઉંની સૌથી વધુ આવક થવા પામી હતી. યાર્ડમાં નવા ઘઉંની આવકનો પ્રારંભ થાય તે પહેલા યાર્ડ બહાર સાતસો કરતાં વધુ વાહનોની બે થી ત્રણ કિલોમીટર લાંબી કતારો જોવા મળી છે. ઘઉંની અઢળક આવક થતાં માર્કેટ યાર્ડ ઘઉંથી ઉભરાવાની સાથે યાર્ડનું મેદાન પર ટૂંકું પડ્યું હતું. યાર્ડમાં એક જ દિવસમાં ઘઉંની પિસ્તાળીસથી પચાસ હજાર ગુણોની આવક નોંધાઈ છે. માર્કેટ યાર્ડ સત્તાધીશોએ નવી જાહેરાત ન થાય ત્યાં સુધી યાર્ડમાં ઘઉંની આવક બંધ કરી છે.
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની આવક કરવામાં આવી હતી. જે રીતે સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો છે, એની પાછળનું મૂળ કારણ એ છે કે ખેડૂએ મહા મહેનતે પકાવેલા પોતાના માલનો ભાવ અહીં સારો આવે છે અને સારો ભાવ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એટલા માટે આવે છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર ભારતમાંથી મોટી મોટી ફૂડ કંપનીને અહીંયા વેપાર માટે બોલાવવામાં આવે છે. એ જ રીતે ઘઉંની આવક પિસ્તાલીસથી પચાસ હજાર ગુણીની બમ્પર આવક થઈ હતી, જ્યારે ખેડૂતોને ઘઉંના ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈ અને સાતસો ને એકાવન રૂપિયા સુધી ભાવ બોલાણો હતો. અને આમ પણ અમારો આશય એક જ હોય છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો અહીંયા આવે છે અને એને સારો ભાવ મળે, પોતાની મહેનતે પકાવેલો, અને એ હસતા હસતા જાય.